સ્વર્ગની યાત્રા. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. એક સમયે અકબર રાજા તેના દરબારમાં બેસીને કંઈક વિચારી રહ્યા હતા. પછી અચાનક તેને ખ્યાલ આવ્યો કે તેની દાઢી અને વાળ ઘણા વધી ગયા છે. આવો વિચાર આવતાં જ તેણે પોતાના એક દરબારીને બોલાવ્યો અને વાળંદને તાત્કાલિક હાજર થવાનો સંદેશો મોકલ્યો. રાજાનો સંદેશો મળતાં જ વાળંદ મહેલમાં પહોંચી ગયો. મહેલમાં પહોંચ્યા પછી વાળંદ રાજાનું મુંડન કરી રહ્યો હતો ત્યારે ક્યાંકથી એક કાગડો આવીને ત્યાં બેસી ગયો અને કાગડો મારવા લાગ્યો. અકબર બાદશાહ વાળંદને પૂછે છે, આ કાગડો કેમ ચાવે છે? આના પર વાળંદ જવાબ આપે છે, તે તમને તમારા પૂર્વજોની સુખાકારી વિશે જણાવવા આવ્યો છે. વાળંદે આટલું બોલતાં જ અકબર રાજાએ આશ્ચર્ય સાથે પૂછ્યું, તો મને કહો, આ કાગડો મારા પૂર્વજો વિશે શું કહે છે? રાજાના આ પ્રશ્ન પર વાળંદ કહે છે, આ કાગડો કહે છે કે તમારા પૂર્વજો સ્વર્ગમાં મુશ્કેલીમાં છે અને ખૂબ જ પરેશાન છે. તમારે તમારા નજીકના વ્યક્તિને સ્વર્ગમાં તેના સ્વાસ્થ્ય વિશે પૂછવા માટે મોકલવું જોઈએ. વાળંદની આ વાત સાંભળીને રાજા અકબર વધુ આશ્ચર્યચકિત થઈ જાય છે. અકબર રાજા આશ્ચર્યજનક રીતે વાળંદને પૂછે છે, કોઈ વ્યક્તિને જીવતા સ્વર્ગમાં કેવી રીતે મોકલી શકાય? રાજાના આ પ્રશ્નના જવાબમાં વાળંદે જવાબ આપ્યો, મહારાજ, મારી નજરમાં એક પુરોહિત છે જે આ કાર્ય કરી શકે છે. ફક્ત તમારી નજીકની વ્યક્તિને આ કામ માટે સ્વર્ગમાં જવા માટે સમજાવો. વાળંદની આ ખાતરી પર રાજા અકબર તૈયાર થઈ જાય છે અને તેના તમામ નજીકના દરબારીઓને દરબારમાં બોલાવે છે. રાજાના આદેશ પર બધા નજીકના દરબારીઓ રાજા અકબર સમક્ષ હાજર થાય છે. બધા દરબારીઓએ રાજાને અચાનક બોલાવવાનું કારણ પૂછ્યું. આના પર રાજા તેમને વાળંદ સાથે જે બન્યું તે બધું કહે છે. રાજાની વાત સાંભળીને બધા દરબારીઓએ સર્વાનુમતે બિરબલનું નામ આગળ કર્યું. દરબારીઓ કહે છે કે સ્વર્ગમાં જઈને પોતાના પૂર્વજોની ખબર અંતર પૂછવા માટે બિરબલથી શ્રેષ્ઠ કોઈ હોઈ જ ન શકે, કારણ કે બિરબલ આપણા બધામાં સૌથી બુદ્ધિશાળી અને ચતુર છે. તેથી સ્વર્ગમાં તમારા પૂર્વજોની સ્થિતિ જાણીને તે તેમની સમસ્યાઓનું સમાધાન સરળતાથી શોધી શકે છે. રાજા અકબરે દરબારીઓની આ સલાહ માનીને બિરબલને સ્વર્ગમાં મોકલવાની તૈયારી કરી. બિરબલને આ વાતની જાણ થતાં જ તેણે પૂજારીને બોલાવીને તેને સ્વર્ગમાં મોકલવાની પદ્ધતિ વિશે પૂછ્યું. બિરબલની આ વાત સાંભળીને એક પૂજારીને મહેલમાં બોલાવવામાં આવે છે. પાદરી આવતાની સાથે જ તેને સ્વર્ગમાં જવાની પદ્ધતિ વિશે પૂછવામાં આવે છે. પાદરી સમજાવે છે, તમને નજીકના ઘાસની ગંજી પર મોકલવામાં આવશે. બાદમાં તે થાંભલાને આગ લગાડવામાં આવશે. પછી કેટલાક મંત્રોની શક્તિથી તમને સ્વર્ગમાં મોકલવામાં આવશે. સ્વર્ગમાં જવાની સમગ્ર પ્રક્રિયા જાણ્યા પછી બિરબલ રાજા અકબર પાસેથી લગભગ 11 દિવસનો સમય માંગે છે અને 11 દિવસ પછી પૂજારીને બોલાવવાનું વચન આપે છે. તે કહે છે, હું સ્વર્ગમાં જઈ રહ્યો છું અને મને પાછા ફરવામાં કેટલા દિવસો લાગશે તે વિશે ચોક્કસ કંઈ પણ કહેવું મુશ્કેલ છે.
તેથી હું સ્વર્ગમાં જતા પહેલા હું મારા પરિવારને એકવાર મળવા અને થોડો સમય પસાર કરવા માંગુ છું. બીરબલ પોતાના ઘરે જવા માટે મહેલ છોડી દે છે. કોઈ સમયની અંદર 11 દિવસ પસાર થઈ જાય છે. 12મા દિવસે બીરબલ સ્વર્ગમાં જવા માટે રાજા અકબર સમક્ષ હાજર થાય છે. પૂજારીને બોલાવવામાં આવે છે અને બીરબલને સ્વર્ગમાં મોકલવાની તૈયારીઓ શરૂ થાય છે. બીરબલને સ્વર્ગમાં મોકલવા માટે પાદરીને મહેલથી થોડે દૂર વાવેલા ઘાસનો ઢગલો મળે છે. બીરબલને સ્વર્ગમાં મોકલવા માટે ઘાસના ઢગલાની અંદર મોકલવામાં આવે છે. પાદરી ઘાસના ગંજીની અંદર જતાની સાથે જ તેને આગ લગાડે છે અને બીરબલને સ્વર્ગમાં મોકલવાની પ્રક્રિયા પૂર્ણ થઈ જાય છે. ધીમે ધીમે 2 મહિના પસાર થાય છે અને રાજા અકબરને બીરબલની ચિંતા થવા લાગે છે. ત્યારે અચાનક બીરબલ દરબારમાં હાજર થાય છે. રાજા અકબર બીરબલને જોઈને ખુશ થાય છે અને તેના પૂર્વજોની સુખાકારી વિશે પૂછે છે. ત્યારે બીરબલ કહે, તમારા પૂર્વજો બહુ ખુશ અને મોજ કરે છે. તેની એકમાત્ર સમસ્યા એ છે કે તેની દાઢી અને વાળ ખૂબ મોટા થઈ ગયા છે અને તેને કાપવા માટે સ્વર્ગમાં કોઈ વાળંદ નથી. તેથી તેમને ત્યાં વાળંદની જરૂર છે. બીરબલ કહે છે, આવી સ્થિતિમાં આપણે તમારા પૂર્વજો માટે સ્વર્ગમાં સારા વાળંદ મોકલવાની તૈયારી કરવી જોઈએ. બીરબલની આ વાત સાંભળીને રાજા વાળંદને સ્વર્ગમાં જવાનો આદેશ આપે છે. રાજાનો આદેશ સાંભળીને વાળંદ ગભરાઈ જાય છે અને રાજાના પગે પડીને માફી માંગવા લાગે છે. વાળંદ રાજાને કહે છે કે તેણે આ બધું વઝીર અબ્દુલ્લાની સૂચના પર કર્યું હતું. આ બધું તેનું કાવતરું હતું, જેથી તે બીરબલને તેના માર્ગમાંથી દૂર કરી શકે. હવે અકબર બાદશાહ સમક્ષ સમગ્ર સત્ય આવી ગયું હતું. આ બધું જાણ્યા પછી રાજા અકબરે વઝીર અબ્દુલ્લા અને તેના સાથીઓને સજા કરવાનો આદેશ આપ્યો. અંતે અકબર રાજા બીરબલને પૂછે છે, તને આ સત્ય કેવી રીતે ખબર પડી અને ઘાસની ગંજીમાં આગ લાગ્યા પછી તમે કેવી રીતે નાસી છૂટ્યા? ત્યારે બીરબલ જવાબ આપે છે, આગના ઢગલામાં જવાની વાત સાંભળીને મને આ ષડયંત્રનો ખ્યાલ આવ્યો. આ કારણોસર મેં 11 દિવસનો સમય માંગ્યો હતો. તે 11 દિવસમાં મેં તે ઘાસની ગંજી નીચેથી મારા ઘર સુધી એક ટનલ બનાવી. તે ટનલ દ્વારા જ હું ત્યાંથી છટકી શક્યો હતો. બીરબલની આખી વાત સાંભળીને રાજા ખૂબ જ ખુશ થયો અને બોલ્યો, વાહ બીરબલ વાહ, ફક્ત તમે જ આ કરી શક્યા હોત. વાર્તામાંથી બોધ. બીરબલની સ્વર્ગની યાત્રાની વાર્તા આપણને શીખવે છે કે સૌથી મોટી સમસ્યાઓ પણ ડહાપણથી સરળતાથી ઉકેલી શકાય છે. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.